કરજણ તાલુકાના પિંગલવાડા નવીન નગરીમાં વીસ હજાર બસો રૂપિયાના જુગાર સાથે દસ ઇસમો ઝડપાયા, જ્યારે પાંચ ઇસમો નાસી છૂટવામાં સફળતા મેળવી. ગતરોજ સાંજે ચાર વાગ્યાના સુમારે કરજણ તાલુકાના પિંગલવાડા ગામે નવી નગરીમાં પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમવાની અને રમાડવાની કરજણ પોલીસને બાતમીદારોથી બાતમી મળતા કરજણ પોલીસ સિવિલ ડ્રેસમાં જુગારધામે રેડ કરતા, જ્યાં આશરે પંદરથી વીસ જેટલા જુગારીઓ ગોળ કુંડારૂવાળી પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા હતા અને તે દરમિયાન પોલીસને જોતા જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં પોલીસ સાથે પણ જુગારીઓએ બળપ્રયોગ કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં પોલીસના હાથે ઝડપાયેલા ઇસમ દિલીપભાઈ ઉર્ફે કાવો મનુભાઈ વસાવા, રહેવાસી નવીન નગરી પિંગળવાડા, વિનુભાઈ કરસનભાઈ વસાવા, મહેશભાઈ ઉર્ફે મોન્ટુ વિનુભાઈ વસાવા, વિષ્ણુભાઈ વિનુભાઈ વસાવા, સંદીપભાઈ વિનુભાઈ વસાવા, મહેન્દ્રભાઈ ઉર્ફે મહેશભાઈ ચંદુભાઈ વસાવા તેમજ વિનોદભાઈ રમેશભાઈ રાવળ, જગદીશ ઉર્ફે જગો ભીખાભાઈ વસાવા, ચિમનભાઈ ઉર્ફે સુરેશભાઈ છગનભાઈ વસાવા, સંદીપભાઈ દિલીપભાઈ રાવળ, તેઓ રહેવાસી ઇટોલા રેલવે સ્ટેશન સામે ઇન્દિરા આવાસમાં. આ તમામ ઇસમો જુગાર રમતા રંગે હાથે ઝડપાયા, જ્યારે જગદીશભાઈ જયંતિભાઈ વસાવા, અજય ઉર્ફે કોળી અનુભા ચૌહાણ, હિતેશભાઈ ઉર્ફે મેલમોર લાલજીભાઈ વસાવા, અલ્પેશભાઈ મહેશભાઈ વસાવા અને લાલજી વસાવા, આ તમામ પાસે આરોપી ફરાર થવામાં સફળતા મેળવી હતી. ઝડપાયેલા આરોપીઓને કરજણ પોલીસ સ્ટેશને લવાતા તેઓ અંગ ઝડતી કરતા ચાર હજાર બસો પચાસ તથા નવસો પચાસ રૂપિયા તેમજ અલગ અલગ બ્રાન્ડના પાંચ મોબાઈલ, જે કુલ મળીને વીસ હજાર બસોના જુગાર સાથે તમામ આરોપીઓની ધરપકડ કરી કરજણ પોલીસે જુગાર એક્ટનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ પ્રવીણ વસાવા, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, વડોદરા.